કન્યા સંક્રાંતિ શ્રી વિશ્વકર્મા પ્રભુની પૂજાનો મહાપર્વ નિમિત્તે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં સવારે 11 કલાકથી ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાની તૃતીય શોભાયાત્રાનો ભવ્ય શુભારંભ થયો હતો. આ શોભાયાત્રામાં જોડાવા માટે આયોજકો દ્વારા સમસ્ત વિશ્વકર્મા વંશજો જેવા કે લુહાર, સુથાર, કડિયા, કંસારા, સોની તેમજ મેવાડા, ગજ્જર અને પંચાલ સમાજને સહપરિવાર આમંત્રણ આપવામાં આવ્યું હતું. સાથે સાથે ગુજરાતભરના વિવિધ ગામ શહેરના વિશ્વકર્મા વંશજના આમંત્રિત મહેમાનોને પણ બોલાવવામાં આવ્યા હતા. સમસ્ત વિશ્વકર્મા વંશજના પરિવારોએ હર્ષભેર આ શોભાયાત્રામાં સહપરિવાર તન, મન અને ધનથી જોડાયા હતા. આ શોભાયાત્રા સવારે 11 કલાકે વિશ્વકર્મા મંદિર, ગણેશપુર મોડાસાથી પ્રસ્થાન થઈ ડીપ વિસ્તાર, જૂના પોલીસ સ્ટેશન, વિશ્વકર્મા મંદિર, કડિયાવાડા ચાર રસ્તા, બાલકનાથજી મંદિર, શ્રીમાળી ભવન ખાતે પહોંચી હતી. ત્યારબાદ આમંત્રિત મહેમાનો અને સ્થાનિક વિશ્વકર્મા વંશજના સભ્યોની હાજરીમાં દીપ પ્રાગટ્ય બાદ સન્માન સમારોહની શરૂઆત કરવામાં આવી. તેમાં વિવિધ ગામ શહેરથી પધારેલ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનોએ પ્રસંગને અનુરૂપ પ્રવચન આપ્યા. ચિત્ર સ્પર્ધા અને કાવ્ય સ્પર્ધાના વિજેતાઓને પણ શિલ્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત અને શ્રી વિશ્વકર્મા પ્રભુની સ્તુતિ તેમજ આભાર વિધિ બાદ પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવી હતી. હાજર સૌએ ભોજન પ્રસાદીનો સ્વાદ માણ્યો હતો અને સૌ હર્ષભેર છૂટા પડ્યા હતા.